હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે vlogમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે અને બધાને જય શ્રી રામ. તો વાગવામાં થઈ જશે સાડા નવ અને નાહી ધોઈને હું તૈયાર થઈ ગયો છું, યુનિફોર્મ તૈયાર પહેરીને તૈયાર થઈ ગયો છું. તો મારે જવાનું છે સ્કૂલે અને પાંચ મિનિટની જ વાર છે બસ આવવાની. તો મારે સ્કૂલે જવાનું છે, તો સ્કૂલે આવીને પછી સાડા પાંચ વાગ્યા પછી મળશું પાછા. તો વાગવામાં થઈ ગયા છે હવે સાડા પાંચ અને હું સ્કૂલેથી ભણીને આવી ગયો છું. આવીને હજી થેલો ઉતારીને હજી કપડાં બદલાવા આવ્યો છું. કપડાં બદલાવીને એક કામ છે એ આપણે કપડાં બદલાવ હું તમને કહું આગળ હું કામ છે. તમે કપડાં બદલાવી લીધા છે અને કામ હતું કે એટલા દિવસ ગાડીને ચાલુ નહોતી કરી, તો ગાડીને સેલ મારી દઉં, કેમ કે બેટરી ઉતરે નહીં. બસ આ જ મારે કામ હતું, બીજું કાંઈ કામ હતું નહીં. કેમ કે આ કેટલા દીથા પડી છે ને કે બેટરી ઉતરી જાય, એટલે એક સેલ મારી દેવી. હસતા મોઢે જીવ આપી દો જારે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે મારા જીગર જાન. હસતા મોઢે જીવ આપી દે જાન કરે કુરબાન, દ્વારકા વાળો ખુશ રાખે મને મારા જીગર જાન. આપણે ગાડી બાડી બંધ કરી દીધી છે અને બેટરી ચાર્જ થઈ ગઈ છે, તો હવે આપણે હેઠા ઉતરી જાવી. ગાડી ગાડી બંધ કરી દીધી છે આપણે, તો હવે આપણે હેઠા ઉતરી જઈએ. ગાડી ચાર્જ થઈ ગઈ છે, તો હવે પછી મળીએ આપણે. તો વાગવામાં થઈ ગયા છે સાડા આઠ અને ગાડીમાંથી ઉતરીને અને હું જોતો અત્યારે લગી આટા મારવા અને આટા મારી જે આવ્યો છું અને આપણે બેવાન છે હવે ફરાર કરવા, કેમ કે મંગળવાર રહ્યો છું એટલે ફરાર કરવાનો છે. એટલે હું ફરાર કરવા બેસી જાઉં. ફરારમાં હું હું છે તમને બતાવું આગળ. તો ફરાર કરવા બેસી જાઉં પહેલાં. અત્યારે હવે હું ફરાર કરવા બેસી ગયો છું. ફરારમાં હું શું હું હું છે એ બતાવું તમને. ભૂકી ભાજી છે, મોરબો છે અને સાઈઝ છે. તો ફરાર કરીને મળવી. હું પેલા ફરાર કરી લઉં. વાગવામાં થઈ જાય છે બીજા દિવસના આઠ અને હજી હું ઉઠો છું. ઉઠીને હવે નાવા જાય, નાહીને પછી યુનિફોર્મ પહેરીને પછી પાછો ભણવા વયો જાય. તો તમે આ vlog જોતા રહો. નાઈને અત્યારે હું આવી ગયો છું, યુનિફોર્મ પહેરીને તૈયાર થઈ ગયો છું. અત્યારે હું હવે નાસ્તો કરવા બેઠો છું. નાસ્તો કરી અને મારે સ્કૂલે જવાનું છે. સ્કૂલે સાડા પાંચ વાગે આવીને મળશું તમને. અને બે દિવસના vlog ભેગા જ આવશે, કેમ કે એક દિવસમાં બહુ શૂટ થતું નથી, એટલે બે દિવસના vlog ભેગા આવશે, તો જોતા રહેજો.
તો હવે હું ભણીને વહી આવું છું ઘરે, કપડાં બપડા બદલાવીને ખાઈ પીને આવી ગયો છું ધાબે, કે ધાબે પતંગ સગાય છે કે નહીં તો આપણે સગાવીએ એમ. તો ભાઈ અહીં કોઈ પતંગ સગાવતો નથી ને આ એક પતંગ છે, એક પતંગે તો શું મજા આવે પેચ કાપવાની. મેં તો અહીંયા કોઈ સગાવતું નથી તો હવે આપણે શું સગાવીએ એમ. તો આપણે સગાવવાની બંધ રાખી છે. જ્યારે વધારે પતંગ સગાવશે રવિવાર આજુબાજુ અમે સગાવશું તો એ બહુ વધારે પતંગ હોય અહીંયા, એટલે રવિવાર આજુબાજુ સગાવશું.